સંસારમાં રહીને પણ આપણે સંસારમાં જે દુઃખો થતા હોય બધાને, એને આપણે શા માટે મદદરૂપ ન થઈએ કે એના નિવાડો કરીએ, એ વધુ સારું ને?
સંસારની અંદર રહીને જે સંસારની અંદર દુઃખો ઊભા થાય છે તેમાં બીજાને આપણે મદદરૂપ થઈને એનો નિવારો લાવી શકીએ એ કેમ એ સારું કે છે?
નહીં તો નિષ્ક્રિયતા આવી જાય ને.
મદદ કરવાની નહીં, ભાવના કરવાની. મદદ કરવું એ જોખમ છે, ભાવના કરવાની એમાં જોખમ નથી.
જોખમ કઈ રીતે
જોખમ કઈ રીતે કે છે?
મદદ કરવી એ જોખમ છે, પેલો મારશે માથું તોડી નાખશે. ઠીક છે?
તોડી નાખશે?
હા, આમાં દુશ્મન મારશે મારશે, ભાવના કરવી.
તો તોડી નાખે તો ખલાસ થઈ જાય, વધારે સારું. ભાવ કરતા તો ભાવ તો ઉપયોગ નહીં થઈ શકે બહુ.
ભાવ તો ઉપયોગ ના થઈ શકે, પેલો તો તોડી નાખે એટલે ખલાસ થઈ જાય કે છે, પેલો તો પાર આવી જાય કે છે, તો ભાવ તો ઉપયોગ શું લાગે કે છે?
હે, ભાવ જ કરવાની જરૂર છે. આ બધું બીજું બધું ભાવનું ફળ છે. આ બીજું બધું એ ફળ છે ને, તેને તમે કહો છો મેં કર્યું. આ કે છે આ જગતમાં મનુષ્ય બહુ તારે ભાવ કરી શકે, બીજું કશું જ કરી શકે નહીં.
સ્વતંત્ર
બીજું જે બોલે છે તે ઇગોઇઝમ છે, ખાલી ભાવ જ કરી શકે. એ ભાવ કરે છે તે ઇગોઇઝમ છે, પણ તે પેલું ઇગોઇઝમ બીજ રૂપે છે, એટલે રેગ્યુલર સ્ટેજમાં બસ પ્લાનિંગ, બસ પ્લાનિંગ.
ભાવ એટલે પ્લાનિંગ,
પ્લાનિંગ તમારા હાથમાં છે, વિસર્જન તમારા હાથમાં નથી, સર્જન તમારા હાથમાં છે. તે નૈમિત્તિક ભાવે, એટલે પાર્લામેન્ટરી પદ્ધતિ, તમારે પોતાનો સ્વતંત્ર એકલા નહીં, તમારું વોટિંગ કરવું, પણ જયારે વિસર્જન થાય તમારું કશું ચાલે જ નહીં.
બરાબર.
કે છે વિસર્જન થાય ત્યાં કશું જ ચાલે નહીં.
એટલે દાદા, જે પ્લાનિંગ વગર સૃષ્ટિ થઈ ન શકે એનો અર્થ, એટલે આજકાલ જે પ્લાનિંગની જરૂર છે એ ખામી છે, બરાબર?
એ પ્લાનિંગ વગર સૃષ્ટિ થઈ શકે જ નહીં કે છે.
તમે કેવું પ્લાનિંગ સમજ્યા દાદા?
પ્લાનિંગ વગર સૃષ્ટિનું સર્જન થઈ શકે નહીં,
પંચવાર્ષિક યોજના કે કોઈ બી આપણી રાષ્ટ્રની યોજના,
પ્લાનિંગ
સૃષ્ટિનું સર્જન તો થઈ શકે જ નહીં ને.
દુનિયાની યોજના, સંસારિક યોજના, કોઈ બી પ્લાન તો કરવું જ જોઈએ.
હા,
ના, એ પ્લાનિંગ નથી કહેતા દાદા.
ભાવ ના, મારે એ દૃષ્ટિએ પૂછવું છે, મારે એ દૃષ્ટિએ જ પૂછવું છે.
હા,
ત્યારે તમે જે કરી રહ્યા છો એ પ્લાનિંગ નો ફળ છે. આ શું છે? આ રિઝલ્ટ છે. આ આમાંથી નવું પ્લાનિંગ ઉભું થઈ રહ્યું છે. પ્લાનિંગ સુધારો. શું સુધારો?
પ્લાનિંગ સુધારો.
આ અને રિઝલ્ટ ને બાંધગડ ના કરશો. રિઝલ્ટ તો નાપાસ થાય એટલે નાપાસ, પાસ થાય પાસ થાય, 55%, 55%, 78%, 78%. હવે રિઝલ્ટ સુધારો, પ્લાનિંગ સુધારો. સમજ ને? પ્લાનિંગમાં બગડે છે તે ના કરો. 50,000 રૂપિયા દાન આપ્યા, એને આપણે કઈક શેઠ હવે તો કોઈને આનો આપે એવા નથી, તમે કેમ આપે કરે? કે મેયરના દબાણથી મેં આપ્યા છે. મેયરના દબાણથી આપ્યા તો આગળ કુદરત નો તો કેટલી જમે થયું એનું
ખબર એને પોતાને જ ખબર.
એ તેને પોતાને ખબર કેટલું જમે થયું એ કે છે.
કશું જ નહીં. મેયરના દબાણથી આપ્યા તેને કઈ રૂપિયા ગયા અને ત્યાં આગળ કઈ જમે થયું નહીં. એટલે 5 રૂપિયા આપો પણ ભાવથી આપો, કોઈના દબાણથી કે એવું તેવું નહીં.
ભાવતી આપ.
અને કોઈને હેલ્પ કરો તો એ ભાવથી કરો. અને ભાવ કરો. આપણે મનમાં નક્કી કરવું કે મારે કોઈ જીવની હિંસા કરવી નથી, એવું નક્કી કરવું. પછી હિંસા થઈ જાય તેને માટે પસ્તાવો કરવો સમજ ને? બાકી મારા હાથમાં નથી આ. સમજાય છે?